રાષ્ટ્રને વિકસિત બનાવવાના સંકલ્પ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન અનુસાર દેશવ્યાપી વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો જે પાદરા તાલુકામાં પણ ઉત્સાહભેર આ વિકસિત સંકલ્પ યાત્રાના વિવિધ ગામોમાં કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ વાત કરીએ તો પાદરા તાલુકાના વડુ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા પહોંચી હતી, જ્યાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા વડુ ગામે પહોંચતાની સાથે જ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ગેરંટી સાથે સરકારના આ કામોનું નિદર્શન પણ કરવામાં આવ્યું હતું. સાથે યોજાયેલા કાર્યક્રમોમાં વિવિધ કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો આવેલ સૌ મહાનુભાવોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જ્યાં અર્જુનસિંહ પઢિયાર સહિત તખતસિંહ સાથે તમામ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ગામ લોકોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી.
આ ગામની અંદર અત્યાર સુધીની વાત કરીએ તો વિકાસના કામો ગણાય ગણાય નહીં એટલી સંખ્યામાં અહીંયા થયેલા છે. હાલ વાસ્મો યોજનાની અંદર પણ 2.5 કરોડ રૂપિયા આ ગામને નલ સે જલ યોજનામાં પણ સરકારે આપ્યા છે. ગરીબોનો પ્રશ્ન હોય, આયુષ્યમાન કાર્ડ હોય, આંગણવાડીના બાળકો હોય, સગર્ભા બહેનો હોય કે વિકાસના કોઈ પણ પ્રશ્ન હોય, આ મોદી સાહેબની ગેરંટીવાળી સરકારે આખા ભારતની અંદર અનેક પ્રકારે વિકાસના કામો કરીને ગરીબી મુક્ત ભારત કરવાનો જે સંકલ્પ લીધો છે અને 1947ની અંદર આપણું ભારત એક વિકસિત ભારત બનીને રહેવાનું છે, એવા કાર્યક્રમ આપણા વડાપ્રધાન મોદી સાહેબ કરી રહ્યા છે.